નમસ્કાર મિત્રો, શાળાસાગર.comમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક નવા જ ફીચર્સની આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો એ નવું ફીચર્સ છે આચાર્ય માટે જે ત્રણ પ્રકારના રોજમેળ લખવાના હોય છે તેની એકદમ સરળ પદ્ધતિએ રોજમેળ લખી શકાય અને ઓનલાઈન આ રોજમેળ રહી શકે તેના માટેની વાત આજે કરવાના છીએ. તો સૌપ્રથમ તમે શાળાસાગર.com જ્યારે ઓપન કરશો ત્યારે આ રીતે તમને રોજમેળ બતાવશે. ત્યારબાદ તમારે જો તમે આમાં નવા યુઝર હોય તો સૌપ્રથમ તમારે એક નવું એકાઉન્ટ બનાવવાનું રહેશે, જેમાં આપે તમારું નામ, આપનો મોબાઈલ નંબર અને ત્યારબાદ આપે નક્કી કરેલો એક પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ ઓટીપી મેળવો પર ક્લિક કરશો એટલે આપે જે મોબાઈલ નંબર અહીંયા એન્ટર કર્યો હશે તેના ઉપર એક ઓટીપી આવી જશે અને એ ઓટીપી તમે ફરીથી અહીં જ્યારે વેરીફાઈમાં એન્ટર કરશો ત્યારે આપનું નવું એકાઉન્ટ લોગિન થઈ જશે. ત્યારબાદ મિત્રો તમારે અહીંયા લોગિન પર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ આપ આપના મોબાઈલ નંબર અને જે તે પાસવર્ડ દ્વારા આપ લોગિન કરી શકશો. હવે મિત્રો લોગિન કરશો એટલે તમને આ પ્રકારનું એક ડેશબોર્ડ જોવા મળશે. આ ડેશબોર્ડમાં અહીંયા રોજમેળ જે લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે અને અહીંયા ક્લિક કરશો તમે એટલે તમારે આ રીતના એક પેજ ઓપન થઈ જશે. હાલ અહીંયા કોઈ રોજમેળ બનાવેલો નથી તો અહીંયા અત્યારે આ બ્લેન્ક હશે. તો તમારે તેના માટે શું કરવું પડશે? તો અહીંયા ઉપર નવો રોજમેળ એના ઉપર ક્લિક કરવાનું રહેશે અને આ રીતે ક્લિક કરશો તો આવી એક સ્ક્રીન આવશે કે માફ કરશો, તમે વધુમાં વધુ 0 રોજમેળ બનાવી શકો છો. વધુ રોજમેળ બનાવવા આપેલ લિંક પરથી એકવાર રોજમેળ ખરીદી ચાર પ્રકારના રોજમેળ તમે અહીંયા ઉમેરી શકશો. મિત્રો અહીંયા તમારે રોજમેળ ખરીદવો પડશે તો આ લિંક પર અહીંથી ક્લિક કરવાની રહેશે અને આ રીતે 399 રૂપિયામાં, ફક્ત મિત્રો 399 રૂપિયામાં ચાર રોજમેળ બનાવી શકશો. એટલે કે એસએમસી આઈસીઆઈસીઆઈ બેંક હોય, એસબીઆઈ બેંક હોય, એસએમસી એજ્યુકેશન હોય કે આચાર્યના રોજમેળ હોય, તે આ ચાર પ્રકારના રોજમેળ તમે અહીંથી બનાવી શકશો, એ પણ માત્ર ફક્ત 399 રૂપિયામાં, જે એક વર્ષ માટે વેલિડ હશે. તો આ રીતે અહીંયા પર ક્લિક કરશો તો મિત્રો ખરીદી કરવા માટે અહીં ક્લિક કરો તેના પર ક્લિક કરી શકો. જો પેમેન્ટમાં કોઈ પ્રશ્ન આવે તો અહીંયા અમારો આ હેલ્પલાઇન નંબર આપેલો છે તેના પર આપ ક્લિક કરી ફોન લગાડી શકશો, આ નંબર પર વાત કરી શકશો. જો તમારે અમારું ઈમેલ આઈડી પર વાત કરવી હોય, ચેટ કરવું હોય, તો તમે આ રીતે અમારા ઈમેલ આઈડી પર પણ તમે વાત કરી શકશો. તો અહીંયા ખરીદી કરવા માટે તમારે ક્લિક કરવાનું રહેશે અને ક્લિક કરશો એટલે આ રીતના એક પેમેન્ટ કરવા માટેનું ઓપ્શન ખુલી જશે. અમે મિત્રો અહીં zilmil.com સાથે અમારું ટાઈઅપ છે, તો તમારે અહીંયા આ ઝિલમિલનો લોગો આવશે તો ગભરાવાની જરૂર નથી, તમે તેમાં પેમેન્ટ કરી શકશો. અને ત્યારબાદ અહીંથી તમામ પ્રકારના જે પેમેન્ટ ઓપ્શન છે એ બધા પેમેન્ટ ઓપ્શન આપને ખુલ્લા હશે. તેમાં માની લો કે આપ યુપીઆઈથી પેમેન્ટ કરો છો તો આ રીતના ક્યુઆર કોડ આવી જશે, અથવા તમે તમારી કોઈ પણ જે પેમેન્ટ ગેટવે કંપની છે એનાથી તમે આ પેમેન્ટ કરી શકશો. જેમ કે ભીમ યુપીઆઈ છે, પેટીએમ છે, મોબીક્વિક છે, ફોનપે છે, ગૂગલ પે છે, એનાથી પેમેન્ટ કરી શકશો. અને આ રીતે મિત્રો તમે પેમેન્ટ કરી લેશો એટલે તમે અહીંયા તમારે આ પ્રકારની તમારે સ્ક્રીન આવી જશે. ફરીથી હું અહીંયા રોજમેળમાં જઈશ અને એક રિફ્રેશ કરીશ. હવે હું અહીંથી નવો રોજમેળ બનાવવા જઈ રહ્યો છું. તો અહીંયા મારે જે સ્કૂલનું નામ એન્ટર કરવાનું છે, જેમ કે અહીંયા હું શ્રી ABC school enter કરી રહ્યો છું. અને અહીંયા નોંધ છે કે આ રોજમેળ માટે તમે એકવાર નામ ઉમેર્યા પછી બીજી વખત નામ ઉમેરી શકશો નહીં. નાણાકીય વર્ષ પણ એક વખત પસંદ કર્યા બાદ બીજી વખત નામ પસંદ કરી શકાતું નથી. અહીંથી તાલુકો હું અત્યારે ડેમો તરીકે એન્ટર કરીશ. અને અહીંથી રોજમેળ બનાવવા માટે પૂછીશ. હવે અહીંયા કહે છે કે આપ નામ ચકાસી લ્યો, તો નામ ચકાસ્યા બાદ અહીંયા આપણે આગળ વધી રહ્યા છીએ. તો હવે આ રીતે તમારો આખો રોજમેળ એ અહીંયા તમને દેખાશે. મિત્રો, રોજમેળ ખૂબ જ સરળ છે, એકદમ ઇઝી રીતના એ અહીંયા રોજમેળ બની જશે. ફક્ત 30થી 40 મિનિટમાં આપ આખા વર્ષનો રોજમેળ બનાવી શકો છો. પદરના રકમ મૂકવામાં પણ ખૂબ સરળતા છે. જો કોઈ દુકાનનું બિલ આપને બાકીમાં પ્રાપ્ત થાય છે તો એ રીતના પણ અહીંયા તમે લખી શકો છો કે જેની નોંધ પરિશિષ્ટ 10ના હિસાબમાં પણ નહીં આવે. તમામ પરિશિષ્ટ ઓટોમેટિક બને છે. રોજમેળ હોય, ખાતાવહી હોય, બિલ રજિસ્ટર હોય, જમા આવેલ ચેકનું રજિસ્ટર હોય, બેંક સાથે મેળવણું હોય, આપેલ ચેકોનું નોંધપત્રક હોય કે ગ્રાન્ટ વપરાશનું પ્રમાણપત્ર હોય કે ગ્રાન્ટ રજિસ્ટર હોય. એ સિવાય મિત્રો વાઉચર ચોંટાડવા માટેના નંબર મુજબના બ્લેન્ક વાઉચર પણ અહીંયા આપને તૈયાર એ પ્રાપ્ત થવાના છે. તો તમામ પ્રકારના ડોક્યુમેન્ટ કોમ્પ્યુટરાઇઝ ખૂબ જ ક્લિયર રીતે તમે ડાઉનલોડ કરી શકશો. તમામ પરિશિષ્ટ ઓટોમેટિક બનતા હોવાથી આપનો સમય એ ખૂબ જ બચે છે. એક વખત રોજમેળ આ તમે ખરીદી લ્યો એટલે અલગ અલગ પ્રકારના ચાર રોજમેળ તમે બનાવી શકો છો. તો આ રીતના આની ખૂબ જ સરસ વિશેષતાઓ છે જે તમારું કામ એકદમ સહેલું કરે છે. સૌ પ્રથમ અહીંયા હેડની વિગતમાં આપણે હેડ નવું ઉમેરીએ છીએ, તો અહીંયાથી એક હું હેડ પસંદ કરી લઉં છું. તમે નવો હેડ પણ એન્ટર કરી શકો. શાળા સંયુક્ત ગ્રાન્ટ છે તો એ હું માની લ્યો કે 10,000 રૂપિયા એન્ટર કરું છું અને આ એક ગ્રાન્ટ હેડ ખાતું છે અને એને હું સાચવું છું. હવે મિત્રો આ એક હેડ અહીંયા એન્ટર થઈ ગયો છે. ત્યારબાદ હું આવકની અંદર આ જ હેડમાં એક આવક થઈ છે એ બતાવું છું. તો શાળા સંયુક્ત ગ્રાન્ટ બેંકમાં એની રકમ આવે છે માની લ્યો કે 20,000. આ રીતના 20,000 રૂપિયા લખી અને અહીંયા લખી શકશો ગ્રાન્ટ, અને અહીંથી આપણે ક્લિક કરીને પૈસા આવે છે એ બતાવી શકીએ છીએ. ત્યારબાદ છે ફરીથી શ્રી એબીસી સ્કૂલ, અને હવે હું અહીંયા જાવક બતાવું છું. તો એક નવી જાવક અહીંયા હું પસંદ કરું છું. એની અંદર તારીખ હું 17મી એપ્રિલ 2024 પસંદ કરીશ. શાળા સંયુક્ત ગ્રાન્ટ બતાવીશ. ખર્ચનું નામ છે શ્રી, ગુજરાતીમાં લખીને આપણે આપ્યું હોય તો ચેક ને પીએફએમએસ નંબર હોય તો એ અહીંયા લખવાનો રહેશે. અને ત્યારબાદ અહીંયા રકમ આપણે લખીએ છીએ 15,000. અને ત્યારબાદ અહીંયા સાચવો પર ક્લિક કરીએ છીએ. હવે મિત્રો અહીંયા ફક્ત આપણે એક ડેમો માટે ફક્ત બે જ વ્યવહારની એન્ટ્રી કરી છે, પરંતુ હવે જ્યારે તમે શ્રી એબીસી સ્કૂલ પર આવશો તો અહીંયા આ તમામ એન્ટ્રીની વિગતો એ આ જે ડાઉનલોડ વિભાગ છે એમાં થઈ ગઈ છે. જેમ કે અહીંયા તમે પરિશિષ્ટ 1માં જોશો તો અહીંયા તમે તમારો આ જે રોજમેળ છે એ જોઈ શકો છો.
ઉઘડતી સિલક અને ટોટલ સિલક એ અહીંયા બતાવવામાં આવી રહી છે. ત્યારબાદ બેંક જઈને તમે ખાતાવહી જોઈ શકશો. તો અત્યારે એક જ ખાતું છે, તો એક જ ખાતાની તમે અહીં ખાતાવહી જોઈ શકો છો કે ઉઘડતી સિલક ટોટલ 10,000 હતી, એમાં શાળા સંયુક્ત ગ્રાન્ટ 20,000 આવતા અનિલ સ્ટોરમાંથી 15,000 ગયા છે. તો જમા બાકી આ ગ્રાન્ટ એ 15,000 બાકી રહે છે. ત્યારબાદ તમે જમા આવેલ ચેકનું રજિસ્ટર પણ જોઈ શકો છો. હાલ શાળા સંયુક્ત ગ્રાન્ટ 20,000 રૂપિયા આવી છે તે બતાવે છે. ત્યારબાદ આપેલ ચેકોનું નોંધપત્રક એ પણ આપ અહીંયા જોઈ શકો છો કે આપણે અનિલ સ્ટોરને એક ચેક 15,000 રૂપિયાનો આપ્યો છે તે અહીંયા બતાવી દેશે. ત્યારબાદ બિલ રજિસ્ટર, તો આપણે અનિલ સ્ટોરનું બિલ લીધેલું છે તો એ પણ અહીંયા બતાવી દેશે. ત્યારબાદ આપણે બેંક સાથે મેળવણું એ 15,000 રૂપિયા આપણે વાપર્યા છે તો એ અત્યારે બાકી સિલક બતાવે છે 30,000માંથી. ત્યારબાદ ગ્રાન્ટ વપરાશનું પ્રમાણપત્ર, તો એ અત્યારે આ રીતના શાળા સંયુક્ત ગ્રાન્ટનું ઓલરેડી બતાવી રહ્યું છે. અને છેલ્લે છે ગ્રાન્ટ રજિસ્ટર, તો એમાં પણ અત્યારે આપણે 20,000 શાળા સંયુક્ત ગ્રાન્ટ એ આવેલી છે એ અહીંયા બતાવી રહ્યું છે. અને ત્યારબાદ મિત્રો વાઉચર લિસ્ટ એ આ રીતના આપણને શ્રી અનિલ સ્ટોર વાઉચર નંબર 1 એ અહીંયા બતાવવામાં આવી રહ્યું છે તારીખ સાથે. તો મિત્રો ખૂબ જ સરળ સહેલાઈથી બની જતો આ રોજમેળ છે. તો હું દરેક આચાર્યશ્રીને વિનંતી કરીશ કે તેઓ ચોક્કસ આ રોજમેળનો ઉપયોગ કરે અને પોતાનું કામ એકદમ સરળ કરે, કારણ કે આ ખૂબ જ સેન્સિટિવ મેટર હોય છે, શાળા માટે ખૂબ જ અઘરી બાબત બનતી હોય છે. પરંતુ શાળાસાગર.કોમે એવો પ્રયત્ન કર્યો છે કે આવક અને જાવક અને હેડની વિગતો તમે એન્ટર કરશો એટલે તમામ પ્રકારના જે પ્રમાણપત્રો છે, જે રજિસ્ટર છે એ ઓટોમેટિક બની જશે. બીજું મિત્રો આનો ફાયદો એ છે કે આ ઓનલાઈન હોવાથી તમારે કોઈ એક્સેલ ફાઇલ સાચવવાની રહેતી નથી, કોઈ સોફ્ટવેરના રૂપમાં સાચવવાના રહેતું નથી. આ ઓનલાઈન છે તો તમે કોઈ પણ જગ્યાએથી ફક્ત તમારા આઈડી પાસવર્ડ એન્ટર કરશો એટલે ત્યાંથી તમે તમારા તમામ વ્યવહારો કરી શકશો. તમારા વ્યવહારોથી જે ખાતાવહી બને છે કે જે રોજમેળ બને કે અન્ય કોઈ પત્રક કે રજિસ્ટર બને છે એની તમે પ્રિન્ટ કાઢી શકશો. તો ખૂબ જ ઉપયોગી આ રોજમેળ એ શાળાસાગર.com દ્વારા વિકસાવવામાં આવ્યો છે. તો હવે હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું કે આપ બને એટલો વધુ આ રોજમેળનો ઉપયોગ કરો અને જો આપને ગમે તો આપના મિત્રો સુધી જરૂર પહોંચાડો. ખૂબ ખૂબ આભાર.